શુભ સવાર મિત્રો, આજે આપણે પાંચમા અધ્યાયનો પચીસમો શ્લોક સમજીશું. લભન્તે બ્રહ્મ નિર્વાણ ઋષય ક્ષીણકલ્મષા છિન્નદ્વૈતાયાતાત્મનઃ સર્વભૂત હિતે રતાઃ. જે લોકો સંશયમાંથી ઉત્પન્ન થનારી દ્વિધાઓથી પર થયેલા છે, જેમના મન આત્મ સાક્ષાત્કારમાં લીન થયા છે, જેઓ જીવમાત્રના કલ્યાણ અર્થે સદા કાર્યરત રહે છે અને જેઓ સર્વ પાપથી રહિત છે, તેઓ બ્રહ્મમાં નિર્વાણ મુક્તિ પ્રાપ્ત કરે છે. કેવળ એવા જ મનુષ્ય જીવમાત્રના કલ્યાણ કાર્યોમાં પરોવાયેલો રહી શકે છે કે જે સંપૂર્ણપણે કૃષ્ણ ભાવના પરાયણ થયેલો છે. જ્યારે મનુષ્યને એવું વાસ્તવિક જ્ઞાન થઈ જાય કે કૃષ્ણ જ તમામ વસ્તુઓના ઉદ્ભવ સ્થાન છે, ત્યારે આવી ભાવનાથી યુક્ત થઈને તે જે કાર્ય કરે છે તે જીવમાત્રના કલ્યાણ માટે હોય છે. સર્વોપરી ભોક્તા, સર્વોપરી સ્વામી તથા સર્વોપરી મિત્ર તરીકે કૃષ્ણનું થતું વિસ્મરણ જ એ જ મનુષ્ય જાતિના દુઃખોનું કારણ છે. તેથી સમગ્ર માનવ સમાજમાં આ ભાવનાને પુનઃ જાગૃત કરવી એ જ સૌથી મહાન કલ્યાણ કાર્ય છે. તેથી કોઈ પણ મનુષ્ય આવા ઉત્તમ કાર્યમાં સ્વયં મુક્ત થયા વિના પરોવાઈ શકતો નથી. કૃષ્ણ ભાવનાયુક્ત મનુષ્યને કૃષ્ણની સર્વોપરિતા વિશે સંશય રહેતો નથી, કારણ કે તે સર્વ પાપોથી સર્વથા રહિત હોય છે. દિવ્ય પ્રેમની અવસ્થા આવી જ હોય છે. જે મનુષ્ય માનવ સમાજનું ભૌતિક કલ્યાણ કરવામાં વ્યસ્ત રહે છે તે વાસ્તવમાં કોઈને સહાય કરી શકતો નથી. બાહ્ય શરીર તથા મનની ક્ષણિક રાહત એ સંતોષપ્રદ હોતી નથી. સખત જીવન સંઘર્ષમાં મનુષ્યને હાડમારીઓનું સાચું કારણ પરમેશ્વર સાથેના મનુષ્યના સંબંધના વિસ્મરણમાં જોઈ શકાય છે. મનુષ્ય જ્યારે કૃષ્ણ સાથેના પોતાના સંબંધ વિશે પૂરેપૂરું સભાન હોય છે ત્યારે તે શરીરરૂપી અસ્થાયી રહેઠાણમાં હોવા છતાં જીવનમુક્ત આત્મા હોય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.